ભરૂચ શહેર જિલ્લામાં અનેક વ્યવસાયકારો છે, જેમાં નાના વેપારીઓને જીએસટીના રજિસ્ટ્રેશન માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેઓને મદદરૂપ થવા ભરૂચ જીએસટી ભવન ખાતે નવી સુવિધાના ભાગરૂપે અદ્યતન G S T registration help desk centre કાર્યરત કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન આજરોજ વિભાગના પ્રિન્સિપાલ ચીફ કમિશનર રાજીવ ગુપ્તાના હસ્તે કરવામાં. તેઓએ જણાવ્યું હતું કે આ સેન્ટરના પ્રારંભથી નાના વ્યવસાયકારોને પડી રહેલી રજિસ્ટ્રેશન અંગેની સમસ્યાઓનું નિવારણ આવશે, તેમજ વિભાગને પણ લાભ થશે. ઉદ્ઘાટન સમારોહમાં જીએસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને વ્યવસાયકારો ઉપસ્થિત રહ્યા હતા.
उसके लिए जो हमारे एक्सपोर्ट के ऊपर जो लार्ज इम्पैक्ट पड़ेगा, तो ऑब्वियसली उसके लिए डोमेस्टिक इंडस्ट्री के भी इम्पैक्ट आएगा। तो उस टाइम पे ऐसा एक ईज ऑफ डूइंग बिजनेस का इनिशिएटिव लेके एक बहुत बढ़िया वो रहेगा। प्लस जैसा हमने मोदी जी को सुना था अभी पंद्रह अगस्त पे कि सरकार जो है जीएसटी के ऊपर एक बहुत बड़ा रिफॉर्म्स लेके आ रही है, जिसके अंदर रेट का रेशनलाइजेशन होगा। That means काफी सारे जो रेट है वो रिड्यूस होंगे। प्लस जो जो कायदे हैं उनके अंदर भी बहुत सारी रिलीफ दी जाएगी। तो जब ऐसा मौका है कि जहां बहुत सारे चेंजेस आए हैं, तो ऑब्वियसली ये जरूरत पड़ेगी कि वो जो कायदे आ रहे हैं उसको समझने के लिए। तो मेरे ख्याल से ये जो सेवा केंद्र है, इससे एक बेहतर एक अपॉर्चुनिटी हो नहीं सकती थी। मैं सारे टैक्स पेयर से ये आग्रह करूंगा कि डिपार्टमेंट सामने से चल के अगर अपन को इनिशिएटिव दे रहा है तो हमको इसका भरपूर इसका बेनिफिट लेना चाहिए।
રજિસ્ટ્રેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરેલું છે, જે બહુ જ સારી વસ્તુ છે કે નાના નાના જે લોકો ધંધાદારી છે એ લોકોને જીએસટી રજીસ્ટ્રેશન કરવામાં જીએસટી ડિપાર્ટમેન્ટ ઘણી બધી મદદ કરશે. જીએસટી ડિપાર્ટમેન્ટ આજકાલ બધા જ લોકોને, નાના નાનાથી મોટા ટેક્સપેયરને ઘણું બધું મદદ કરી રહ્યું છે to increase the registration base, અને જીએસટી રેવન્યુને બી બુસ્ટ મળશે. અને આજના જે ટ્રમ્પ ટ્રેડિંગ ટ્રેડના ટ્રેડના જે ચેલેન્જીસ ભારત દેશ જે ફેસ કરી રહ્યો છે, જેમાં વધારે ને વધારે ટેક્સપેયર ઊભા થશે અને વધારે ને વધારે રેવન્યુ ઊભી થશે, ઇન્ટરનલ કન્ઝમ્પશન ભારતને જ ફાયદો થશે અને ભારતની ઇકોનોમીને ઘણો સપોર્ટ મળશે. આજે આજરોજ આ બહુ સરસ ઇનિશિયેટિવ છે, જે બધા માટે બહુ આનંદની વાત છે અને જે બહુ ખુશીની વાત છે. ધન્યવાદ.